તો Ahmedabad શહેરમાં વરસાદ બાદ ખાડા રાજ જોવા મળ્યું. આશ્રમ રોડ પાસે ઇન્કમટેક્સ બ્રિજ પાસે ખાડો પડ્યો. અડધો ફૂટ ઊંડો ખાડો પડતા લોકો પરેશાન છે. મુખ્ય રોડ પર ખાડા પડતા જ લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ખાડાના કારણે વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે.
Ahmedabad શહેરને Ahmedabad કહેવું કે ખાડા નગરી તે કહેવું અઘરું છે. જી હા, અત્યારે અમે છીએ Ahmedabad ના ઇન્કમટેક્સ ચાર રસ્તા નજીક આવેલા ફ્લાયઓવર ખાતે, કે જ્યાં અત્યારે રોડ ઉપર મસ્ત મોટા ખાડા પડી ચૂક્યા છે અને ખાડા પણ એટલા મોટા પડ્યા છે કે જેના કારણે લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તમામ વાહન ચાલકો અહીંયાથી જ્યારે પસાર થાય છે તો તેમને હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે અને સાથે જ્યારે પીક અવર્સમાં જ્યારે વાહનો અહીંયાથી પસાર થતા હોય છે તો લોકોને ક્યાંક પડવાનો પણ ભય અહીંયાથી સતાવી રહ્યો છે. એક તરફ શહેરમાં વરસાદ અને તેની સાથે જ આ ખાડાઓ પડે છે, પાણી ભરાવાના કારણે લોકોને દેખાતા પણ નથી અને તેના જ કારણે લોકોને હેરાનગતિ પણ ભોગવવી પડી રહી છે. પરંતુ અહીંયા વાત છે Ahmedabad ના ઇન્કમટેક્સથી લઈને જે પસાર થઈ રહેલો આશ્રમ રોડ, કે જેને એક સમય એવું કહેવાતું હતું કે આ એવો રોડ છે, એવો પ્રકારની ડિઝાઇન બનાવી છે કે જ્યાં ક્યારેય ટ્રાફિક નહીં થાય અને તેની સાથે જ આ રોડ ક્યારેય તૂટશે નહીં, વર્ષો સુધી આ રોડ તેમના તેમ રહેશે તેવી વાત છે તે કરવામાં આવી હતી. પરંતુ અત્યારે પરિસ્થિતિ છે તે અલગ થઈ ચૂકી છે. હવે આ આશ્રમ રોડ ઉપર પણ ખાડાઓ પડી રહ્યા છે, જેના કારણે લોકોને હેરાનગતિ ભોગવવી પડી રહી છે અને સાથે જ જે તમામ મુસાફરો અમદાવાદીઓ અહીંયાથી પસાર થાય છે તેમને પણ હેરાનગતિ ભોગવવાનો વારો આવ્યો છે. એક તરફ અમદાવાદીઓ Ahmedabad મહાનગરપાલિકાને કરોડો રૂપિયાનો ટેક્સ છે તે આપે છે, તેમ છતાં પણ અમદાવાદીઓને ક્યાંક યોગ્ય રસ્તા નથી મળી રહ્યા. કેમેરામેન વિક્રમ ઠાકોર સાથે રીમા દોશી, Gujarat First, Ahmedabad.